મારું નામ રાઠોડ પ્રતીક્ષા નાથાભાઈ છે. હું આ હોસ્ટેલમાં રહું છું, છેલ્લા પાંચ વર્ષથી રહું છું. અહીંયા એક પણ સુવિધા અમને આપવામાં આવેલી નથી. એટલીસ્ટ અમારા રૂમમાં બેડશીટ પણ નથી. અમે એમનેમ ગાદલામાં સૂઈએ છીએ પાથરા વગર. ઓશિકાની હાલત પણ હાવ જોવા જેવી નથી. અને જે અમને આજે આ બધું થયેલું તો એમાં મીડિયાની એન્ટ્રી મનાઈ હતી અમને. અને અમને અધિકારીઓ દ્વારા દબાણ આપવામાં આવે છે કે અમારા બસો છોકરીઓમાંથી જે અમે આગળ છીએ એમના એડમિશન કેન્સલ કરવામાં આવશે, એવી રીતના અમને ધમકીઓ આપવામાં આવે છે. અને એવું કરશો આગળ તો વધારે તમારે ભોગવવું પડશે.
કોણ આવ્યું છે અત્યારે?
સમાજના નામે જે દલાલો અહીંયા આવ્યા છે એ પણ અમને મેન્યુપ્યુલેટ કરે છે. મુશ્કેલીમાં જમવામાં જરી પણ સારું આવતું નથી, એમાં હેલ્થ ઇસ્યુ રહે છે. જેમાં અમારી હોસ્ટેલના છોકરીઓની ફાઇલ છે. એક છોકરીના જે વાળ ખરી ગયા છે આખા, અને બીજીના છે એને લેડીઝ પ્રોબ્લેમ છે, ફૂડ પોઈઝન થાય છે એવી રીતના. અને બધાના ડેલીના પેટની પ્રોબ્લેમ તો રહે જ છે. અને જ્યારે અમારે પાણી કુલરનું પાણી કુલર બગડી જાય છે ત્યારે અમારે આખી રાત એમને પાણી વગરનું રહેવું પડે છે. અને જ્યારે અમે પછી અરજી આપીએ પછી એ લોકો થોડુંક અમે વધારે દબાણ દઈએ ને પછી જ એ લોકો કંઈક કરે છે. સંચાલક અહીંયા અમારા ગુલશન મેડમ છે, આવે અમારા કામ હોય ને ત્યારે આવે. અહીંયા વોર્ડન છે, વોર્ડનને પણ અમારા કામ હોય અમે બે વાર પૂછે ને ત્યાં ત્રીજી વાર જવાબ આપે. એટલે અમને ક્યારેક એમ થાય કે અમારા માટે રાખેલા છે કે કોના માટે? ફરિયાદ કરીએ તો અમને લોકોને મેન્યુપ્યુલેટ કરી દે, બેટા આજનો આજુ કરી લ્યો, અમે કાલે આમ આવશું, અમને લેખિતમાં અરજી આપો, મૌખિકમાં નહીં લઈએ, લેખિતમાં આપો, આવતા સોમવારે આવતા મંગળવારે અમે કરી દેશું. પણ થતું નથી. પછી અમે લોકો સ્ટડી કરવા અહીંયા આવ્યા છે, નહીં કે આ બધું સોલ્વ કરવા. તો અમારે સ્ટડીમાં ટાઈમ દેવો કે આ બધું સોલ્વ કરવું? કે અહીંયા થોડુંક વ્યવસ્થા સારી થઈ જાય. અને કોન્ટ્રાક્ટર તો અમારે જોતો જ નથી. અને જે સ્ટાફનો બિહેવિયર છે ને એમાં પણ ચેન્જીસ આવે. હા, ટિફિન પહેલાં જતા હતા, કોન્ટ્રાક્ટર પહેલાં નવો આવેલો ને ત્યારે કોન્ટ્રાક્ટર કેમ કે સારું બનાવતા હતા, ત્યારે સાત દિવસ સારું બનેલું, પછી અહીંયાથી જતા હતા. પછી તો તમે હેઠવાડો તમારા ઘરનો હોય ને એ તમને સારો લાગે. અત્યારનું આ ખાવું ને હાલો તમને અત્યારે અંદર પડ્યું છે બધું જમવાનું, અમે એક છોકરી ખાધું નથી, બધું એમને પડ્યું છે. કાલે દૂધમાં મચ્છર ને જીવડા ને એવું એકવાર સંભાળામાં રજ્યુ તરાઈને આવ્યું. એટલે સંભારો ખાવાનો કે રજ્યુ જીવડા તરાઈને ખાવાના?
મારું નામ ચેતન પવાર છે, જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી અને ઇન્ચાર્જ નાયબ નિયામક, અનુસૂચિત જાતિ કલ્યાણ. અ, દીકરીઓની હોસ્ટેલમાં આજે જમવા બાબતે થોડો ઇસ્યુ થયો છે. જમવાની ક્વોલિટી દીકરીઓને થોડી નબળી લાગી અને એમાં કંઈ અ, જીવાતનો ઇસ્યુ હતો. દીકરીઓની બીજી જે રજૂઆતો છે, બીજી જે ફેસિલિટી છે એને રિલેટેડ, એ દરેક જે ફેસિલિટી છે એના લિસ્ટ આઉટ અમે કરીશું. દીકરીઓના પ્રશ્નો જે છે એ અમે લઈને એનું સોલ્યુશન આપણે તાત્કાલિક કરીશું. કુલરની વ્યવસ્થા આપણી પાસે છે જ. અગર ટેકનિકલી એમાં ક્યારેક ઇસ્યુ થાય છે તો આપણે તાત્કાલિક રિપેર પણ કરી દઈએ છીએ, પણ તેમ છતાં અગર આવું કંઈક ધ્યાન પર આવશે તો આપણે એ તાત્કાલિક રિપેર કરીશું.